ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડ પર સૌ કોઈ મીટ માંડીને બેઠા હતા, કેમ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દાહોદના પ્રવાસે છે અને સ્ટેજ પર આ મંત્રીને સ્થાન મળશે કે નહીં મળે તે ચર્ચાએ ખૂબ જોર પણ પકડ્યું હતું. અને અંતે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે સ્ટેજ પર હાજર છે તેના ચિત્રો શું કહી રહ્યા છે તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. dahod પહોંચેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના સ્ટેજ પર જે પ્રકારે ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના બંને પુત્રો કિરણ ખાબડ અને બળવંત ખાબડ જે પોતે મનરેગાના કરોડો કૌભાંડમાં આરોપી બન્યા છે અને ત્યારબાદ આ મંત્રી છે તેમને આજે વડાપ્રધાનના કાર્યક્રમમાં સ્ટેજ પર સ્થાન મળશે કે નહીં મળે, તે સ્ટેજ પર દેખાશે કે નહીં દેખાય તે ચર્ચા પત્રકારોમાં ખૂબ ચાલી રહી હતી અને સૌ કોઈ આ સ્ટેજ તરફ મીટ માંડીને બેઠા હતા કે મંત્રી આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે સ્ટેજ પર હાજર હશે તે સમયે તેમને ખુરશીમાં સ્થાન મળે છે કે નથી મળતું. અને હવે ચિત્ર સામે આવી ચૂક્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આ દાહોદમાં જે કાર્યક્રમ છે તેમાં સ્ટેજ પર આ બચુ ખાબડ ક્યાંય અત્યારે દેખાઈ નથી રહ્યા, તેઓ અત્યારે જે ફોટા મળી રહ્યા છે તેમાં હાલ દેખાઈ રહ્યું છે. રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડના બંને પુત્રોએ જે પ્રકારે દેવગઢ બારિયા અને ધાનપુરામાં એજન્સી નાખી અને મનરેગા કૌભાંડના નામે કરોડો રૂપિયા જે ચાઉ થયા તેમાં આ બંને પુત્રો પણ આરોપી બન્યા છે બચુ ખાબડના અને સરકારના અધિકારીઓ પણ બન્યા છે. અને મંત્રીના બંને પુત્રો આરોપી બનતા સ્વાભાવિક છે કે આ સરકાર જે પ્રકારે પારદર્શકતાની વાત કરે છે, ભ્રષ્ટાચારીઓના વિરોધની વાત કરે છે, તેમને આ વાતોના સામે જ સવાલો ઊભા થઈ ચૂક્યા છે. અને રાજ્ય કક્ષાના આ મંત્રી ગાંધીનગરના સચિવાલયમાં પણ નહોતા દેખાય અને કેબિનેટની મિટિંગમાં પણ નહોતા દેખાય. ત્યારથી ચર્ચાઓ ચાલતી હતી કે બચુ ખાબડ આવનારા સમયમાં જે પ્રકારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દાહોદમાં આવી રહ્યા છે તે સમયે સ્ટેજ પર દેખાશે કે નહીં દેખાય. જોકે તેમણે થોડાક દિવસ પહેલા સ્પષ્ટતા કરી હતી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે દાહોદના પ્રવાસે આવી રહ્યા છે તે કારણસર આસપાસના લોકોને એકઠા કરવાના છે અને કાર્યક્રમમાં લઈ જવાના છે, તે કારણસર તે ગાંધીનગર કે કેબિનેટની મિટિંગમાં પહોંચી નથી શક્યાના મામલે તેમણે મુખ્યમંત્રીને જાણ કરી છે તેવું પણ તેમણે નિવેદન આપ્યું હતું. જો કે આજે સ્પષ્ટતા જે દેખાઈ રહી છે તે મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમનો જે સ્ટેજ છે આ સ્ટેજ પર બચુ ખાબડ ક્યાંય અત્યારે દેખાઈ નથી રહ્યા. તો હવે એવી શક્યતાઓ દેખાઈ રહી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આ ગુજરાતના પ્રવાસ પછી સરકારમાં કોઈ મોટા ફેરફાર પણ થાય તો બચુ ખાબડ છે તેમની ટિકિટ કપાય, એટલે કે મંત્રી પદમાંથી તેમનું સ્થાન જાય તો પણ નવાઈ નથી. આ એક શક્યતા રૂપે અત્યારે કહી શકીએ. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ, આ પ્રકારના એનાલિસિસ માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.